આજે રાજપૂત ભવન ગોતા ખાતે ક્ષત્રિય સમાજના વિવિધ આગેવાનો દ્વારા જે એક મંચ ઉપર આવવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં આ જે ફેડરેશન બનાવવામાં આવ્યું છે તેનું નામ છે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. અને આ મંચ ઉપર જે સમાજમાં રહેલા વિવાદ ફાંટા હોય તેને દૂર કરી શકાય અને એકજૂથ થઈને એક અવાજમાં ક્ષત્રિય સમાજ એક છે તેવું કહી શકાય તે માટેનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અધ્યક્ષતા જે લેવામાં આવી છે, અધ્યક્ષ જેમને બનાવવામાં આવ્યા છે તે છે ભાવનગરના મહારાજા વિરેન્દ્ર, તેઓ છે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ. તેમણે આ જવાબદારી સંભાળી છે. ત્યારે આ દરમિયાન આ કાર્યક્રમમાં Padminiba Vala જે ક્ષત્રિય આંદોલન સમયે ખૂબ ચર્ચામાં રહ્યા હતા, તેમના દ્વારા અંતિમ સમયે જ હોબાળો મચાવી દેવામાં આવ્યો, તેના કારણે વિવાદ વકર્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે અમદાવાદના ગોતા ભવન ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં એક ફેડરેશનની જાહેરાત કરવામાં આવી, જેમાં ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ આ નામની જાહેરાત કરાઈ. તમામ સ્ટેટના જે મહારાજાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો છે, સંસ્થાઓ છે, તેમના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન આ સફળ કાર્યક્રમ ચાલ્યો હતો. વક્તાઓએ પોતાનું નિવેદન આપ્યું હતું. સમાજમાં કેવી રીતે એકતા આવી શકાય, ફાંટા કેવી રીતે દૂર કરી શકાય તે માટેના તમામ સારા સારા પ્રયાસો થયા, સારી સારી વાતો થઈ. પરંતુ જ્યારે કાર્યક્રમ અંતિમ તબક્કામાં હતો, કાર્યક્રમ પૂર્ણ થવાની આરે હતો, ત્યારે ક્ષત્રિય સમાજ આંદોલનમાં ચર્ચામાં આવેલા અને નિવેદનના કારણે અવારનવાર વિવાદમાં પણ સપડાયેલા Padminiba વાળાએ કાર્યક્રમના અંતિમ ઘડીઓમાં હોબાળો મચાવી દીધો હતો અને તેમણે જાહેરમાં આ મારું અપમાન છે, તમે મને સ્ટેજ ઉપર કેમ ના બોલાવ્યું તેને લઈને સવાલો ઉઠાવ્યા હતા અને આને જ લઈને વિવાદ વકર્યો હતો, જેમાં Padminiba Vala બરોબરના ક્ષત્રિય સમાજના આગેવાન ઉપર ભડક્યા હતા. પહેલા તો એ વિડીયો સામે આવ્યા છે. એ વિડીયોમાં આપ જોઈ શકો છો કે પદ્મિનીબા વાળાનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે.
અહીંયા કેવા ગયા કે કેમ પદ્મિની બાને નીચે બેસાડ્યા છે? હું પણ એક સમાજ સેવિકા જ છું અને આગેવાન છું. કેમ મારું નામ ઈ ભાઈ ચર્ચા કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને જે ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કહી. ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ, ત્યારે પણ કેમ કેમ તમે કેમ ગાડીની ચાવી ચાવી ખેંચી લીધી? તમને પ્રોબ્લેમ શું છે? મારે બહાર આવે નહીં ભાઈ, કેમ કા?
જેવી રીતે આપણે વિડીયો જોઈએ કે પદ્મિની વાળાનો એવો આરોપ છે કે તેમને આ કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા, પરંતુ તેમનું હળાહળ અપમાન કરવામાં આવ્યું. તેમને સામાન્ય જનતાની જેમ જે નીચે લોકો ચેર ઉપર બેઠા હતા તેવી રીતે ખુરશી ઉપર બેસાડવામાં આવ્યા, તેમને સ્ટેજ ઉપર બેસાડવામાં નથી આવ્યા. તેના જ કારણે તેમને વિરોધ હતો, તેમનો વાંધો હતો ને તેને લઈને તેમણે પોતાનો રોષ છે ત્યાં વ્યક્ત કર્યો અને સાથે જ તેમણે આ કાર્યક્રમ જ્યારે અંતિમ તબક્કામાં સફળતાપૂર્વક રીતે પૂર્ણ થવાની આરે હતું ને આ દરમિયાન આ પ્રકારે તેમણે હોબાળો મચાવી દેતા આ ઘટના હવે ન્યૂઝ ચેનલોની હેડલાઇન્સમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.